ગુડ મોર્નિંગ ભાઈ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા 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 બ્લોગમાં. તો ભાઈ સ્વાગત છે તમારા બધાનું. અરે યાર ફરીથી બોલાઈ ગયું, કંઈ નહીં. ચાલો સવારમાં જો ભાઈ સરસ મજાનું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. કેમ ખબર છે? કેમ કે આજે આપણે જવાનું છે Rajkot. હા ભાઈ Rajkot જવાનું છે. હવે આજ રવિવાર છે એટલે એમ ન કોઈ કહેતા કે રવિવારીમાં જાવ છો, એટલે જાવી છે Rajkot તો રવિવારીમાં હારો હાર આંટો મારશું. એવું નથી કે આપણે રવિવારીમાં આંટો નહીં મારવી, પણ Rajkot આપણે એક બીજા કામે જઈએ છીએ ને. જો ભાઈ સરસ મજાનું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. અને આ સાઈડ જો ભાઈ હું તમને દેખાડું, અહીંયા જો ભાઈ મારા બાની છે ને ઘઉં ઉપણે છે. અને અહીંયા આપણી બ્રેજુડી, બ્રેજુડીને છે ને સવાર સવારમાં જો રસ્તામાં મૂકી દીધી છે આપણે. કેમ ખબર છે ને, આપણે થોડોક ગાભો માર્યો હતો પણ પછી યાદ આવ્યું, કીધું હવે જસદણ જવી છે તો જસદણ જઈને થોડીક ફુહારો બુહારો મતલબ કે ધોરાઈ લઈશું એટલે વાંધો ન આવે. કંઈ નહીં, ચાલો હવે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, હવે જઈ. કેમ કે ભાઈબંધ છે ને ક્યારનો આપણી વાટે ઊભો છે અડધી કલાકથી. ચાલો હવે જઈએ.
એટલે આ તાડો આ થોડો મરા ફૂસ દઈને થઈ ગયું હતો.
મારા ગરીબ દોસ્તોને કઈ ખબર પડે નહીં, ગાડીમાં પેલી વાર રહેવા દે નાનું મારતો જો આમ જો
તો ક્યાં મારું આમ ઉડાડ નાખું. એટલે આ ફૂસ દઈને થાય તારી શેડ મારે સીધી. નો હાલે આવા
ગાડીમાં સ્પ્રે મારતા આવડતું નથી. જો
શેડ મારે ડોપા હું કોઈ
ગરીબી ઈ લેવલની થઈ ગઈ છે કાં ભાઈ.
એ હું હવે
એ દેખો ગરીબ દોસ્તોને એસીમાં આજે બેહારું છું. ક્યાં જવાનું છે? ચલો મેં કહી દીધું છે Rajkot જવાનું છે. ઓન the way Rajkot બાજુ થઈ ગયા છીએ હાલતા. અને અત્યારે તમે બે છીએ પણ હજુ એક મિત્ર જસદણથી આવે છે. ચાલો તમે બધા ગેસ કરો કે એ કોણ હોઈ શકે છે. હું તમને એક હિન્ટ આપી દઉં, એ ભાઈને થોડીક દાઢી છે.
દાઢી વાળો બાબો છે.
એટલે એ ભાઈને થોડીક દાઢી છે, વાળ મોટા છે, વાળ મોટા છે.
એટલે રેવા દે, મારું જે ખોટું લગાડે નહીં.
તો ગેસ કરો કોમેન્ટમાં, પછી આગળ વિડીયો જોઈને પાછા કોમેન્ટ ન કરતા, અત્યારે જ કોમેન્ટ કરી દો કોણ હોઈ શકે. ચાલો આ છે ગઢડિયા મેલડીમાનું મંદિર ને આજ છે રવિવાર, એટલે રવિવારે છે ને અહીંયા બહુ એટલે બહુ બધા લોકો હાલીને આવતા હોય છે. જો ભાઈ અત્યારમાં તો હજુ કંઈ પબ્લિક એટલું બધું નથી, પણ બપોર પછી બહુ એટલે બહુ આવતા હોય છે. આપણે આવીને ત્યારે તમને દેખાડીશ. પહોંચી ગયા છીએ આપણે જસદણ અને કીધું હતું ને જસદણ આવીને જો એક જરાક ગાડીને ફુહારી મારવી પડશે, એટલે ગાડીને અહીંયા ફુહારી મારવા માટે મૂકી દીધી છે.
બોલ કાળી.
તો તમે મને પ્રેમ કરો કે નહીં કરતા?
ના,
કેમ નહીં કરતા?
કેમ કે માર પહેલેથી જ હમકો આ સેટિંગ છે.
આખો હું તમારા પ્રેમમાં પાગલ થઈ ગઈ, હવે તમે મને નહીં કરતા.
ભલે ને પાગલ થઈ ગઈ, મેં થોડી કરી તને, તું થઈ ગઈ હું ઉકરું, મારે પહેલેથી બુકિંગ છે.
જો હવે થઈ ગઈ ને એકદમ સરસ મજાની રૂપાળી. ચાલો હવે જવી Rajkot બાજુ. જો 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 હું કહેતો હતો ને દાઢી વાળા ભાઈબંધ આવે છે, એટલે આઈફોન વાળા છે.
હવે તેને હા, ચાલો, ક્યાં જવાનું?
હા હા હા, ચાલો જઈ ક્યાંક આટા મારી. આપણે શું કામ ધંધો,
બહુ રખડો હો બહુ તમે.
હમણાંથી રખડવાનું વધી ગયું છે બહુ, એટલે બહુ જ. કઈને હાલો, કોને કોને ખબર પડી ગઈ હતી કે ભાઈ દાઢી વાળા ભાઈબંધ આપણા પ્રદીપભાઈ જ છે. અને યાર કીધું તું કે ગેસ કરો બધા, ગેસ
ગેસ
ગેસ બોલો તો.
તમારે શું વારે દાઢીની?
આવતી નથી યાર કોઈને.
बुरा लगता है भाई, आप लोग भी जानते हो यार।
કોઈને દેશી ઉપાય ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો દાઢી માટે.
હમ
દાઢી ને થતી જવા એટલામાં આવે, જો દેખાય છે ખાલી એટલામાં જ આવે છે. કઈ નહીં, ચાલો હવે આપણે Rajkot જવાનું છે, થઈ જવી હાલતા.
ઓલી છઠ્ઠીની ઘૂઘરી ખાઈ ગયો એટલી દાડે.
તમે આપણે થોડાક ગાંઠિયા ખાવા માટે ઊભા રહી ગયા હતા, કેમ કે ભૂખ્યા હતા ને એટલે ચાલો ખાઈ લેવી. આજે છે ને રામનવમી છે, એટલે જો ભાઈ રામનવમી ની જસદણમાં રેલી હાલે હોય. જય શ્રી રામ બધા કોમેન્ટમાં લખી નાખજો. થઈ ગયા છે ઓન the way Rajkot બાજુ હાલતા. ચાલો હવે જલ્દીથી Rajkot પૂગી જઈએ. પહોંચી ગયા છે ભાઈ ફાઇનલી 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 આપણે Rajkot. અને Rajkot ની શેરીઓમાં આવી ગયા. Rajkot શું લેવા ખબર છે? આજ તમને બધાને ખબર છે રવિવાર છે, એટલે રવિવારીમાં પણ રવિવારી તો ક્યાં ભાઈ આપણે આજીડેમ ચોકડી પાસે ભરાય છે, પણ અત્યારે અમે ત્યાં નથી. અત્યારે છે ને આ સાઈડ છીએ. કઈ એરિયામાં?
પેડક રોડ, પેડક રોડ.
પેડક રોડ ઉપર, પેડક રોડ ઉપર છીએ અને હમણાં રવિવારીમાં જઈશું. ચાલો કન્ટિન્યુ બની રહ્યો. અત્યારે આ બાજુ એક રસ પીવા આવ્યા છે. રસનો ગ્લાસ આવી ગયો છે હાથમાં અને આ ભાઈ રહ્યા ને, આ ભાઈ છે રસના સ્પોન્સર. ફ્રીમાં આપણે જ ગોતતા હોઈએ ગમે એને રસ પીવાનું. કા ભાઈ, એ આપણને પ્રદીપભાઈ સારું આવડે, સ્પોન્સર ગોત લેવાનું.
હાલી હાલી જાઓ એટલે તમે આવા જ જલસા કરશો.
આવા જલસા કરવાના છે પ્રદીપભાઈ રહીને. ચાલો રસ પીને. મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ રાજકોટના મેંગો માર્કેટમાં, પણ આજે રવિવાર છે ને એટલે Mango market આજે બંધ છે. જો આ છે રાજકોટનું મેંગો માર્કેટ. આપણે તો ભાઈ પહેલી વાર આવ્યા છે એવી. બાકી કંઈક આ રીતે છે Mango market. આજે રવિવાર છે ને એટલે જેવું તેવું છે બધું. અને અહીંયા જો ભાઈ કેરી જોવે છે.
કેરી બધી સારી આવે ખાવામાં, કેરીમાં કાંઈ
મને શરદી
કેમ છે ભાઈ?
ઘટશે નહીં.
થઈ ગઈ છે, મને શરદી થઈ ગઈ છે.
ના, આ ભાઈના ચખાડ દો, કાપી તને જોઈ છે.
રવિવાર છે ને એકચ્યુઅલી એટલે આવું બધું છે.
આના બાવીસો રૂપિયા, આના બે હજાર.
જો ભાઈ આવી રીતે કંઈક છે. અને કેવી કહેવાય? હાફૂસ. હાફૂસ કહેવાય ને, હાફૂસ છે ભાઈ. કેસર તો કાચી છે, હાફૂસ કેરી છે. કરો ટેસ્ટ કરો,
ટેસ્ટ કરો, વાંધો, ટેસ્ટ કરો.
કેમ છે ભાઈ?
કેરી જેવી કેરી તો હોય.
કેરી જેવી કેરી હોય.
આ નાનું ફળ આવે, એક ડઝન વધી જાય એમાં, તો એટલો ફેર આવે.
કેરી તો કેરી જેવી જ હોય,
છત્રીસ કિલો થાય ને.
છત્રીસ નંગ, છત્રીસ નંગ,
કેરી તો કેરી એટલે તું વિડીયો ઉતારે, હું હાથ
કેરી તો કેરી જેવી જ હોય ભાઈ.
ત્રણ ડઝન.
મેંગો માર્કેટ હો ભાઈ, મેંગો માર્કેટ. જો અહીંયા સરસ મજાની કેરી છે. અને આ રીતે આજ રવિવાર છે ને એટલે બરોબર માર્કેટ છે નહીં. જો રવિવાર ન હોત ને, સોમવાર બોમવાર હોત ને, તો મેંગો માર્કેટને સારી, તો મેંગો માર્કેટનો અનુભવ થાત આપણને કે કેવું બધું હોય. આપણે તો પહેલી વાર આવ્યા છીએ. બાકી તમે આવી ગયા છો કે નહીં કમેન્ટ કરીને કહેજો. ખાલી મેંગો જ નહીં, તરબૂચ હોતન છે જો ભાઈ.
બોલે આપું રત્નાગીરી આ મેંગો માર્કેટમાં ચાલુ થઈ ગઈ છે. પંદરસો રૂપિયાથી માંડીને પચીસો રૂપિયા લગી પેટી છે. વીસ કિલો વજન આવશે, ઓરિજિનલ રત્નાગીરી, ફૂલ ગેરંટેડ વાળું. હવે સસ્તી થઈ ગઈ છે રત્નાગીરી. બોલે.
રત્નાગીરી સસ્તી થઈ ગઈ છે એમ ને?
હા, અને કેસર આપણે ચાલુ થઈ જવાની પંદર થી વીસ દીમાં, એનો ભાવ હજાર થી પંદરસો રૂપિયા છે.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં.
હા, આવજો, કસ્ટમર ને કહેજો આવી જાય.
અરે ત્રણે આવી ગયા, ત્રણે ભાઈઓ આવી ગયા. પણ કેસર કેરી છે ને એ કાચી છે, પાકલ નથી. પાકલ ખાલી હાફૂસ તાલાળા ગીરની ભાઈ કેસર કેરી. અત્યારે છે ને મિત્રો અમે આવી ગયા છીએ જમવા. અને જો ભાઈ સરસ મજાનું Rajkot માં આપણને જમવાનું મળી ગયું છે. આ શું છે? શીરો છે, આપણે ગુજરાતી થાળી શીરો. પછી આ કંઈક છે, આને શું કહેવાય હે ભાઈ? આને
પાપડી પૂરી.
પાપડી પૂરી ને ત્રણ ચાર જાતના શાક ને એવું બધું છે, કઢી દાળ ને એવું બધું. ચાલો હવે જમી લેવું. આ કપડાને અહીંયા ખોળામાં રાખવાનું એટલે કાંઈ વેરાય નહીં, વેરાય ને તો આની ઉપર જાય. ચાલો ચાલો ચાલો, સરસ મજાનું જમી લીધું છે, પેટ ભરીને જમી લીધું છે. ને હવે જવાનું છે Rajkot ના ફેમસ ફેમસ મોલમાં, Sunday mall, famous મોલમાં જવાનું છે.
Sunday mall.
તો ચાલો એ બાજુ હાલતા થઈ જાય. પહોંચી ગયા છીએ આપણે Rajkot ના સન્ડે મોલમાં. ચાલો પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને તમને બધાને અંદાજો આવી ગયો છે, પણ છતાં દેખાડી દઉં. જો ભાઈ Rajkot નો સન્ડે મોલ એકચ્યુઅલી છે ને અત્યારે ખરો તડકો જામી ગયો છે. બે અઢી જેવો, કેટલો, બે ને છપ્પન, ત્રણ વાગી ગયા છે. તડકાનું કઈ એવું બધું ખાસ રહ્યું નથી. કેમ ખબર છે? કેમ કે તડકો જ લેવલનો પડે છે. કા ભાઈ શું કેવું તારું?
આખી નથી ખુલતી.
આંખો નથી ખુલતી. જો ભાઈ અહીંયા સોફા ને એવું છે ભાઈ, આપણે આ સોફા લેવાના છે, જરાક ભાવ ભાવ જાણવી. તો મિત્રો અહીંથી શરૂ થાય છે, જો અહીંથી આ બધો સન્ડે મોલ. જો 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 આ બાજુ ઠેઠ ક્યાંય સુધી છે, જો અહીંયા સુધી છે. તો આ છે Rajkot નો સન્ડે મોલ અને આ બાજુ છે હાજી ડેમ. મારા નાના નાના સબસ્ક્રાઈબર માટે સાયકલનો ભાવ હું તમને જાણી દઉં. આ તો મોટા સબસ્ક્રાઈબર માટેની છે. જો ભાઈ સરસ મજાની સાયકલો ને એવું બધું છે ને, આ બધી છે નાના સબસ્ક્રાઈબર માટેની સાયકલો. જો આવી કંઈક સાયકલો છે, નાની નાની જે સાયકલ રહે ને એ છે ત્રણ હજાર પચીસોની સમથિંગ આસપાસ, મતલબ બધી સાયકલના અલગ અલગ ભાવ હોય. અને આ મોટી સાયકલના ભાઈ
પાંત્રીસો રૂપિયા.
પાંત્રીસો રૂપિયા. અને ભાઈ આપણો વિડીયો જોયો ભાઈ, thank you યાર, ઓળખી ગયા મને. કા ભાઈ કઈ નહીં ભાઈ, જો પાંત્રીસો ચાર હજાર એવી બધી સાયકલના ભાવ છે. એટલે બહુ તડકો છે ને, ફોન યાર ફૂલે ફૂલ ગરમ થઈ ગયો. એટલે આપણે આવતા આપણે પાછી બ્રેજુડી પાસે. ચાલો પ્રદીપભાઈ તો છે ને આઈના જ હતા. લે હાલે જો આટલી વારમાં તો આને ઊંઘ હોત ને આવી ગઈ, સુઈ ગયા લાગે. જો ભાઈ ભાઈ એટલે ઊંઘ આવી ગઈ.
એટલે જાગતા નહીં હે ભાઈ, આ તો ચાલુ કરવું જો જાગે તો. લે ઓમ રેડિયો નાખી કાંઈ સાંભળતા નથી ભાઈ, કે ગાડી ચાલુ કરી
લે, તડકો લાગ્યો, કઈ ગરમી
આમ સામું જોવા ભાઈ. એટલે સાચું કા ને હું ગઈ ગઈ રે, આખું લાલ થઈ ગઈ.
ગરમી થાય.
વાહ વાહ.
ટાઢા પડો.
એ દરવાજો ખુલ્લો છે.
ચાલો આટો મારી લીધો જેવો તેવો, હવે ઘર ભેગા થઈ જવી મિત્રો. તો આપણા નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે.
થાનગઢ.
થાનગઢ ક્યાંથી?
થાનગઢ.
ઓ ભાઈ થાનગઢથી ઠેઠ.
તરણેતર ભાઈ આવી.
હા હા એ તો જોયું મેં.
આવડા છોકરા ઓળખી ગયા.
હા વિડીયો જોતા હોય ને ભાઈ.
આ વિડીયો જોવે ને એટલે.
બે સબસ્ક્રાઈબર જો આ બાજુ હતા છે.
Rajkot ની રવિવારી સન્ડે મોલમાં તમને રખડીને કેવી મજા આવી?
બ્રેજ ઉડીને આપણે ખવારી લીધો છે. ફાઈવ એક્સ છે ને એટલે ફાઈવ એક્સ હું ઝૂમ કર્યા કર્યા જ કરું છું. હા ભાઈ જો ભાઈ લઈ લીધા ભાઈ તમને હોતન.
ભાઈ જઈને ખવડાવે છે.
હા પાછા છે ને આપણે જસદણ પહોંચી ગયા ને જસદણ આવીને આપણે ગાંડો રૂપિયો વાપરી નાખ્યો. ખબર છે શેના માટે? આપણા મોબાઈલના દોરડા માટે. મોબાઈલ માટે તો આપણે ખર્ચો કર્યો છે, પણ મોબાઈલના દોરડા માટે જો ગાંડો રૂપિયો વાપર્યો. તો આવું કંઈક લઈ લીધું છે કેબલ પ્રોટેક્ટર. અને હવે છે ને અહીંયા જો ભાઈ બ્રેજુડી બ્રેજુડી સોરી મેના રાણી પડે છે ને એ કોની છે ખબર છે? આપણે યાર જે દાઢીવાળા ભાઈ હતા ને એની હે. એટલે દાઢી તો એને હંતાડી દીધી. હે એ દાઢી ક્યાં ગઈ?
મારા બર્ડ્સ ખોવાય છે.
બર્ડ્સ ખોવાય છે
હા યાર, મોંઘા મહિલા.
મોંઘા મહિલા. દાઢી કેમ હંતાડી દો છો?
દાઢી ભાળી જાય ને તો છોકરીઓ અમે જોતી નથી હામું.
એટલે એવું થાય છે ને. કાઢ નાખજો ભાઈ, નકર તારે એમ જ થશે, કોઈ છોકરીઓ સામું નહીં જોવે. મિત્રો આને કહેવાય તરબૂચ, તમે કઈ જોયું નહીં હોય, લાલ ચોળ તરબૂચ હો ભાઈ. રસ્તામાંથી આપણે તરબૂચ લઈ લીધું છે મફતનું. આપણા ગરીબ મિત્રએ આપણને તરબૂચ ખવાડ્યું, કેમ કે મેં એને જમવામાં લઈ ગયો હતો ને ફાઈવ સ્ટાર હોટલમાં, એટલે કે હું તરબૂચ ખવાડી દઉં. કા ભાઈ?
ખાઈ લે.
ચાલો ચાલો તો લાલ લાલ તરબૂચ ખાઈ લેવી. ચાલો તમારે ખાવું હોય તો, બાકી અમે ખાઈ લેવી.